દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાય તેવી ચેતવણી, માછીમારોને દરિયામાં ન જવા સલાહ. દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, દમણ અને સેલવાસમાં હવે ગરમીએ તેની અસર બતાવવાનું શરૂ કરી દીધું છે. બપોરના સમયે આકરા સૂર્યપ્રકાશના કારણે લોકો પરેશાન દેખાઈ રહ્યા છે. દરમિયાન હવામાન વિભાગે આગામી એક અઠવાડિયા માટે દક્ષિણ ગુજરાત અને દમણના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે તેવી ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આને ધ્યાને રાખીને માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાના કારણે આગામી થોડા દિવસોમાં રાજ્યમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે, જેનાથી લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. ગુજરાતમાં મહત્તમ તાપમાન 7 માર્ચ સુધી ઘટશે, પરંતુ તે પછી તાપમાન ઝડપથી વધશે. ઉત્તર ગુજરાતમાં તાપમાન 38થી 39 ડિગ્રી અને મધ્ય ગુજરાતમાં 40થી 41 ડિગ્રી સુધી પહોંચી શકે છે. વધુમાં માર્ચના અંત સુધીમાં તાપમાન 42 ડિગ્રીને પાર કરી શકે છે, જ્યારે એપ્રિલના અંત સુધીમાં તે 45 ડિગ્રી સુધી વધવાની સંભાવના છે. હવામાન શાસ્ત્રીઓનું કહેવું છે કે પશ્ચિમી વિક્ષેપને કારણે ગુજરાતના ઘણા વિભાગોમાં 8થી 12 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે ભેજ અને ગરમીમાં પણ વધારો થશે. સતત બદલાતા હવામાનના કારણે માર્ચ મહિનામાં તાપમાનમાં વધઘટ ચાલુ રહેશે. 29 માર્ચની આસપાસ વધુમાં વધુ તાપમાન 42 ડિગ્રીને પાર કરવાની સંભાવના છે. હાલમાં હવામાન વિભાગની આ ચેતવણીને ગંભીરતાથી લેતા માછીમારોને સાવચેત રહેવા અને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. તે જ સમયે લોકોએ કાળઝાળ ગરમીથી બચવા માટે જરૂરી સાવચેતી રાખવાની પણ જરૂર છે. ભાજપે જબરો આંચકો આપ્યો. બેની લડાઈમાં વલસાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે માલતીબેન ટંડેલ બન્યા. વલસાડ નગરપાલિકાના પ્રમુખ પદે બક્ષીપંચ મહિલા સીટ પર આગામી 2.5 વર્ષ માટે માલતીબેન મુકેશકુમાર ટંડેલ ચૂંટાયા, જ્યારે ઉપપ્રમુખ પદે આશુતોષ મિશ્રાને જવાબદારી સોંપાઈ. તમને જણાવી દઈએ કે વોર્ડ નંબર 10માંથી માલતીબેન બીજેપી પક્ષમાંથી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે આશુતોષ મિશ્રા 3 નંબરમાંથી બીજેપી પક્ષમાંથી ચૂંટાઈ આવ્યા હતા. વલસાડ પાલિકા સભાખંડમાં પ્રોબેશનલ પ્રાંત અધિકારી કરમજીત કૌર અને ચીફ ઓફિસર કોમલબેન ધીનિયા અને સાંસદ ધવલ પટેલ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે નગરપાલિકાના કારોબારી ચેરમેન પદે આશિષ દેસાઈ, જ્યારે શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ, જ્યારે દંડક પદે રીટાબેન કલ્પેશભાઈ નાયકાની નિમણૂક કરવામાં આવી છે.
ये सभा यहीं समाप्त होती।
પાર્ટી પ્રદેશ મેન્ડેટ આપ્યું છે.
અમારા વલસાડ નગરપાલિકાના પ્રમુખ હશે અને એની સાથે જ અમારા મિશ્રાજી, આશુતોષ મિશ્રાજી આપણા વલસાડ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવશે. તો બંનેનું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. સાથે જ અમારા કારોબારી ચેરમેન તરીકે આશીષભાઈ દેસાઈ, સાથે જ અમારા શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ અને દંડક તરીકે રીટાબેન નાયકાની પણ ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એકદમ સશક્ત ટીમ ભારતીય જનતા પાર્ટીએ મૂકી છે, વલસાડને આવનારા 5 વર્ષ નગરપાલિકા એક મોટો ફેરફાર જોવા મળશે ને આપણું વલસાડ હજુ સમૃદ્ધ અને વિકાસ બનશે, એની મને 100% ખાતરી છે. જી, ખાસ કરીને જે આપણી સેનિટેશન, ડ્રેનેજને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા રસ્તાઓ સારા બને એના માટે પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા જ વલસાડની અંદર નગરપાલિકામાં ગાર્ડન પણ સારા બને, આપણા બીજા ટુરિસ્ટ સ્પોટ પણ અહીંયા આપણા હલર પાસે લેકનો પણ થાય, એ પૂરું આપણા નગરપાલિકાના પ્રમુખનું વિઝન છે, અમારા પૂરી ટીમનું વિઝન છે. એ પૂરું અમે સાર્થક બનીને સાંસદ તરીકે અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, ધારાસભ્યો હોય કે અમારી ભારતીય પૂરી ટીમ એમને મદદ કરશે આના માટે.
ખૂબ ખૂબ આભાર માનું છું જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સાંસદ વલસાડ સાંસદ સભ્ય શ્રી ધવલભાઈનો અને કમલેશભાઈ અને આ સોમલબેનનો ખાસ ખૂબ ખૂબ હું આભાર માનું છું. આજે મને આ પાર્ટીમાં લાવી અને આજે હું પ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ. સૌનો ખૂબ ખૂબ આભાર. રસ્તા, ડ્રેનેજ લાઈન અને પાણી વધારે, વલસાડમાં જે જે કામો હશે તેને હું વધારે ખૂબ પ્રાધાન્ય આપવા ઈચ્છું છું અને બધાની સાથે હું રહીને કામ કરીશ. કંઈક મારામાં પાર્ટીએ જોયું હશે કંઈક.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું કે મને ઉપપ્રમુખનો હોદ્દો આપ્યો ને પાર્ટીના શ્રી સંસદ ધવલભાઈ ને હેમંતભાઈ કંસારા એ લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો, એ બદલ આભાર વ્યક્ત કરું. ને બાકીના જે અમને ઉપપ્રમુખની જે હોદ્દો આપ્યો છે, અમે પાણી લાઈન, લાઇટ, ગટર, રોડ એવું અન્ય જે નજીવો પેરાલાઇઝ કામ હશે એ લોકોનું કામ કરવા માટેનું સદ્ધર રહેશું ને એનું કામગીરી કરીશું. જે કંઈ પણ અધૂરા કામ હશે એ અમે પૂરું કરીશું.
પારડી પાલિકાના પ્રમુખ તરીકે ચેતનભાઈ નાયકા તથા ઉપપ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન ભટ્ટની બિનહરીફ વરણી કરાઈ. પારડી નગરપાલિકાના પ્રમુખ તરીકે ચેતનભાઈ સુરેશભાઈ નાયકા તથા ઉપપ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન ભટ્ટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો કળશ તોડ્યો છે. પારડી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીએ 28 પૈકી 22 બેઠકો પર વિજય મેળવી જ્વલંત બહુમતી સાથે સત્તા હાંસલ કર્યા બાદ બુધવારે પ્રથમ 2.5 વર્ષ માટે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી પાલિકા સભાખંડમાં યોજાઈ હતી. તે પૂર્વે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના સભ્યો પારડી ધીરુભાઈ નાયક હોલ ખાતે ઉપસ્થિત રહી સર્વે ભાજપના ચૂંટાયેલા સભ્યો તથા શહેર સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં પાર્ટી મેન્ડેટ આપ્યું હતું. તે મેન્ડેટને પાલિકામાં અધ્યાશી અધિકારી સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. સાથે પ્રમુખ ઉપપ્રમુખ માટે સિંગલ ઉમેદવારી પત્ર રજૂ કરતા પ્રમુખ તરીકે ચેતનભાઈ સુરેશભાઈ નાયકા તથા ઉપપ્રમુખ તરીકે ફાલ્ગુનીબેન ભટ્ટ પારડી પાલિકાના માજી પ્રમુખને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા હતા, જેઓને સૌએ વધાવી લીધા હતા. આમ સૌથી વધુ ચર્ચામાં રહેલી પારડી નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી સંપન્ન થઈ હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાની નગરપાલિકાની ચૂંટણીમાં સૌ સામાન્ય રીતે બિનહરીફ ચૂંટણી યોજાઈ છે. આ ચૂંટણીમાં મુખ્ય પદોએ નગરપાલિકા પ્રમુખ મયંકભાઈ હસમુખલાલ મોદી, ઉપપ્રમુખ ઉર્મિલાબેન ધનેશભાઈ ભોયા, કારોબારી ચેરમેન મહેશભાઈ મંગળભાઈ ગાયકવાડ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. ત્યારે તમામ નગરપાલિકાના સભ્યો અને ધરમપુર તાલુકાના ભાજપના સદસ્યો દ્વારા તેઓને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
બોલવું એટલે સર્વસંમતિથી પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવે છે.
તો સૌપ્રથમ તો હું ધરમપુર નગરપાલિકા વતી અને ધરમપુરના પ્રમુખ બનાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું, એમનો ખૂબ આભાર માનું છું. અને વિકાસના કામ તો અવિરત જેવી રીતે થતા છે અને તેવી રીતે થતા રહેશે. ઘણા બધા પ્રોજેક્ટો પણ છે, જે રીતે નગર સેવા સદનનું કામ કરવું છે, એ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવું છે, ઓડિટોરિયમ બનાવવો છે અને તળાવનું જે કાર્ય ચાલે છે એને બ્યુટિફિકેશન માટે કામ કરે છે. તો અવિરત વિકાસના કામ અને ગામને કેન્દ્રમાં રાખીને વિકાસના કામ કરવા છે અને સંગઠન સાથે સંકલનમાં રહીને તમામે તમામ કાર્ય સારી રીતે કરીશું અને સુયોગ્ય રીતે ગામનો વિકાસ કરીશું એવી હું આશા રાખું છું.
ભિલાડમાં ગટર યોજના ફિયાસ્કો, રસ્તા પર વહેતા ગંદા પાણીથી રાહદારીઓ પરેશાન. ઉમરગામ તાલુકાનું પ્રવેશ દ્વાર ગણાતું ભિલાડ, જે ભાજપના મહારથીઓનું ગામ તરીકે ઓળખાયું છે, ત્યાં ગટર યોજના ફિયાસ્કો બની ગયું છે. ભિલાડ ખાતેના ત્રણ રસ્તા પાસે આવેલા જૂના બિલ્ડિંગોના ગટર લાઇનના પાણી રસ્તા પર વહેતા હોય તે રાજ્ય ધોરીમાર્ગ પર ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રોજબરોજ પસાર થનારા લોકોએ આ ગંભીર સમસ્યાને લઈ તંત્ર સામે પણ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. સ્થાનિક વેપારીઓ અને રહીશોએ પણ ફરિયાદ કરી છે કે ગંદા પાણીના ભભૂકા અને દુર્ગંધને કારણે આરોગ્ય પર વિપરીત અસર પડી રહી છે. આ મુદ્દે પિયુષ શાહ સહિતના સ્થાનિક આગેવાનોએ તંત્રને ઘેરી લીધું છે અને ત્વરિત કાર્યવાહી કરવાની માંગણી કરી છે. રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ભરાવાના કારણે અકસ્માત થવાનો ભય પણ સર્જાઈ રહ્યો છે. તંત્ર દ્વારા વારંવાર આ સમસ્યા ઉકેલવાની ખાતરી આપવામાં આવી હોવા છતાં કોઈ પાયો દેખાતો નથી, જેના કારણે લોકોમાં અસંતોષ વધી રહ્યો છે. જિલ્લા પંચાયત અને સ્થાનિક પ્રશાસન પાસે હવે બે જ વિકલ્પો બચ્યા છે કે તાત્કાલિક ગટર સિસ્ટમની યોગ્ય વ્યવસ્થા કરે અથવા ભિલાડના નાગરિકો માટે આ સમસ્યાને રોજિંદી વ્યથા બનવા દે. જો વહેલી તકે આ સમસ્યા ઉકેલવામાં નહીં આવે તો લોકો ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે.
અહીંયા ભિલાડ ખાતે એક બહુ મોટી ગટરની સમસ્યા છે. એ વર્ષોથી આજે આટલી બધી બિલ્ડિંગો અહીંયા પરમિશન આપવા છતાં ગટર યોજના કોઈ આજ સુધી આયોજન કરેલ નથી. એના લીધે જે રોડ પર જે ગટર વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવી છે, એની અંદર દરેક પાણીના ગંદા પાણીઓ રોડ પર બહાર નીકળે છે. એના લીધે આ તમે જોઈ શકો છો કે ભિલાડ ત્રણ રસ્તા પાસે, એટલે કે મુખ્ય માર્ગ, આજે ભિલાડ, સરીગામ, ઉમરગામ તાલુકાને જોડતા મુખ્ય માર્ગ પર એટલું બધું ગટરના ગંદા પાણીઓ જે દુર્ગંધયુક્ત અને જેના લીધે રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. એવા પાણીઓના લીધે લોકોને અવર જવરમાં બહુ મોટી તકલીફો પડે છે. એની સાથે જ અહીંયાથી એ પાણીના ચિકાસના લીધે લગભગ 15થી 20 લોકો સ્કૂટર પરથી પડી ગયા છે. એવા લોકોને બી 108 ના મારફતે મેં પોતે લગભગ 3થી 4 જણાને હોસ્પિટલ પહોંચાડ્યા છે. આજે કોઈકનું જીવન આ જોખમી પાણીના લીધે કે આ રોગચાળાના લીધે કોઈનું જીવનનું કંઈક મૃત્યુ થાય તો એના માટે જવાબદાર અધિકારીઓ કોણ રહેશે? અને એના માટે આ તમામ અધિકારીઓ લાગતા વર્ગતા ગ્રામ પંચાયત, લાગતી વર્ગતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને માર્ગ મકાનના અધિકારીઓને પણ આ વસ્તુ ધ્યાન પર આવતી નથી. અને આટલું મોટું દૂષણ આ ભિલાડને કેમ, તો એના માટે એનું સાંભળનાર કોણ?
આ ત્રણ રસ્તા ભિલાડ ખાતે જે પાણીના ગટરનો બહાર નિકાલ કરીને આ લોકો રોડ પર આવે છે, તેના લીધે જૈન સંઘના તમામ ઉમેદવાર જે તો દેરાસર માટે જાય છે તેને ઘણી તકલીફો પડે છે. આમ છતાં અમારા કદાચ ખાડા રોડ દ્વારા ગટર લાઈન માટે ખાડા ખોદવામાં હતા, તેમાં પણ બે ત્રણ માણસો પડી ગયા અને ખરેખર એ લોકોને નુકસાન, હાથે પગે નુકસાન થયું. આ વર્ષો જૂની આ એક સમસ્યા છે કે રોડ ઉપર આ ગટરનો નિકાલ કાયમ થતો નથી ને પાણી રોડ પર ચડે છે. જૈન સમાજના લોકો વગર ચપ્પલે ચાલીને દેરાસર સુધી જાય અને આ ગટરમાંથી ચાલવું કેટલું હિતાવહ, આના માટે કોણ જવાબદાર? માર્ગ મકાન વિકાસ વિભાગને ઘણીવાર આ વખતે સૂચના કરી કે ભાઈ આના વિશે કંઈક કરો અને અમારા આ જૈન મંદિર જવા માટેનો જે રસ્તો છે તેના માટે આ ગટર લાઈન જે ખુલ્લી છે એનો નિકાલ કરો. ગ્રામ પંચાયત, ધારાસભ્યશ્રી અને તમામ મકાન માલિકના, મકાન માર્ગના જે બી અધિકારીઓ છે તે લોકોને ખાસ વિનંતી કરીએ છીએ અમે કે આનો માટે યોગ્ય નિકાલ કરો, જેથી અમારા જૈન સંઘના તમામ માણસો વગર ચપ્પલે દેરાસર સુધી જઈ શકે અને આ અકસ્માતનો કાયમ માટે નિવારણ થાય એવી અમે આપીએ છીએ.
Pardi national highway number 48 ઉપર વાપીથી સુરત તરફના ટ્રેક ઉપરથી પસાર થતી i10 car number GJ 23 CD 9473ને અકસ્માત નડ્યો હતો.
પ્રાપ્ત વિગતો અનુસાર પારડી વલ્લભાશ્રમની સામેથી પસાર થતી કારમાં તપન ચીમનભાઈ સિનોજિયા અને લક્ષ્મણ રાજપૂત રાજકોટ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલકે કોઈ કારણોસર કાર ઉપરથી કાબુ ગુમાવતા કાર હાઈવે ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતને લઈ કારને ખૂબ જ નુકસાન પહોંચ્યું હતું. જો કે આ અકસ્માતમાં સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. ઘટનાને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી હાઈવે વચ્ચેથી કારને હટાવી ટ્રાફિકને યથાવત કર્યો હતો. સરોણ વિસ્તારમાં આવેલી પેપર ટ્રી પેપર મિલમાં ભીષણ આગ, 5 ફાયર બ્રિગેડની ટીમોએ કલાકોની મહેનત બાદ કાબુ મેળવ્યો. વલસાડના સરોણ વિસ્તારમાં આવેલી પેપર ટ્રી નામની મિલમાં વહેલી સવારે મોટી આગ લાગી હતી. આગની જાણ થતાં જ વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કંપનીનો મોટો ભાગ આગની લપેટમાં આવી ગયો હતો. આગનું વિકરાળ સ્વરૂપ જોતાં આસપાસના વિસ્તારમાંથી વધુ ફાયર ફાઇટર્સોને બોલાવવામાં આવ્યા હતા. કુલ 5થી વધુ ફાયર બ્રિગેડની ટીમોએ કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગથી થયેલા નુકસાનનો આંકડો પણ હજુ સામે આવ્યો નથી. વાપી જીઆઈડીસીમાં નેશનલ સેફ્ટી વીકની ઉજવણી માટે શું આ કંપનીઓએ જ ઠેકો લીધો છે? ગેલવા ડીકો પાર્ટ્સ અને માય રંગોલી જેવી કેટલીક કંપનીઓ શું સેફ્ટીને પણ બાપની ધોરાજી સમજે છે? હાલ સમગ્ર દેશમાં 54th national safety week ઉજવવામાં આવી રહ્યો છે. દર વર્ષે 4 માર્ચથી 10 માર્ચ સુધી આ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનો હેતુ વિવિધ ક્ષેત્રોમાં સલામતીના મહત્વને મજબૂત કરવાનો અને અકસ્માત જેવી ઘટનાઓ નિવારવા તેમજ સલામતી પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. હાલ વાપી જીઆઈડીસીમાં પણ મોટાભાગની કંપનીઓ આ દિવસને ધ્યાને રાખી કંપનીના મુખ્ય ગેટ પર સેફ્ટી વીકનું બેનર લગાવી દરેક કર્મચારીઓને સેફ્ટીના સ્ટીકર્સ આપી સલામતી પ્રત્યે જાગૃત કરવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. સામાન્ય રીતે 500 રૂપિયાનું બેનર અને 1000 રૂપિયા સ્ટીકર્સ પાછળ થતો ખર્ચ પણ કેટલીક કંપનીઓ કરતી નથી, ત્યારે આવી કંપનીઓ સેફ્ટી બાબતે કેટલી જાગૃત હશે તે સવાલ છે. વાપી ગેલવા ડીકો પાર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ અને my rangoli private limited જેવી ઘણી કંપનીઓ છે, જેના ગેટ પર 500 રૂપિયાનું એક સેફ્ટી વીકનું બેનર પણ લગાવવામાં આવ્યું નથી. સીએસઆર ફંડ અને અન્ય પર્યાવરણીય જાગૃતિ માટે પોતાની વેબસાઇટમાં અનેક ફોટા અને વાહવાહીની ગુલબાંગ મારતી આ કંપનીઓ જો ધરાતલ પર એક બેનર પણ નથી લગાવતી, તો કર્મચારીઓ માટે શું તંબુરો સુરક્ષા સલામતીને ધ્યાનમાં લેતી હશે? આ બાબતે તમામ ઉદ્યોગોનો ઠેકો લઈ ફરતા જીઆઈડીસી, વીઆઈએ, જીપીસીબીના અધિકારીઓએ લાલ આંખ બતાવી ઠપકો આપવો જરૂરી છે. તો કંપનીના માયબાપ બનેલા સંચાલકોએ પણ આ ઉજવણી સંદર્ભે જાગૃત બનવું જરૂરી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે 2025માં 4 માર્ચથી 10 માર્ચ દરમિયાન ઉજવાઈ રહેલું સલામતી સપ્તાહ 54th national safety વીકનું સૂત્ર છે, પણ આવી બેદરકારી કંપનીઓની નીતિને જોતા લાગે છે કે આ સંચાલકોને માત્ર પૈસા કમાવામાં રસ છે, દેશહિતની કે પર્યાવરણ સલામતી સુરક્ષા સાથે તેમને કશી જ લેવા દેવા નથી. આપને જણાવી દઈએ કે શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા 1966માં સ્થાપના કરાયેલી નેશનલ સેફ્ટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સ્થાપનાના દિવસને ચિહ્નિત કરવા માટે 1972માં પ્રથમ વખત રાષ્ટ્રીય સુરક્ષા દિવસ મનાવવામાં આવ્યો હતો. ઉદ્દેશ્ય ઔદ્યોગિક સલામતી વિશે જાગૃતિ લાવવા અને ફેક્ટરીઓ, બાંધકામ સાઇટ્સ અને અન્ય જોખમી કાર્યસ્થળોમાં અકસ્માતો ઘટાડવાનો હતો. ત્યારથી રાષ્ટ્રીય સુરક્ષા દિવસ એ માર્ગ સલામતી, અગ્નિ સલામતી, પર્યાવરણીય સુરક્ષા અને વ્યક્તિગત સુખાકારીને આવરી લેવા માટે દર વર્ષે ઉજવવામાં આવે છે. અતુલ કંપનીના ગેટ પાસે મૂળ વ્યારાના બાઇક ચાલકનું ટેમ્પો અડફેટે મોત, અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. વલસાડના તિથલ રોડ સ્થિત 904 એકર હાઇટ્સ બિલ્ડિંગમાં રહેતા અને મૂળ તાપી જિલ્લાના વ્યારાના દાદરી ફળિયાના ધ્રુવ મહેન્દ્રકુમાર ત્રિવેદી, ઉંમર વર્ષ 32, વલસાડની અતુલ કંપનીમાં ફરજ બજાવતા હતા. મંગળવારે તેઓ બાઇક નંબર GJ 26 K 5731 લઈને કંપનીમાં ગયા હતા, જ્યાં તેઓએ પંચિંગ કરી હાજરી પુરાવી હતી. જે બાદ તેઓ બાઇક લઈને કંપનીના ઉત્તર તરફના ગેટ સામેથી પસાર થઈ રહ્યા હતા, જે વેળાએ અચાનક યુ ટર્ન લઈ રહેલા ટેમ્પો નંબર GJ 15 AT 3553ના ચાલક મંગુભાઈ માવજીભાઈ પટેલ, રહે ટેકરા ફળિયા પાનેરાએ ધ્રુવની બાઇકને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત ધ્રુવને સારવાર માટે પારનેરાની વિમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે બાબતે મૃતકના સંબંધી પ્રકાશ મુંબઈકરે ટેમ્પોના ચાલક સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતની સમગ્ર ઘટના અતુલ કંપનીના ગેટ સામે લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે આગળ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.